નમસ્કાર, મારું નામ છે રાઠોડ તુલસીબેન કૈલાસભાઈ. હું શ્રી એકે દોશી મહિલા કોલેજ જામનગરથી આવું છું. મારો આજનો વિષય છે ચારિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ. વર્ષો પછી તાજી હવા ફોરાય છે ગુજરાતમાં, વર્ષો પછી નકશા નવા દોરાય છે ગુજરાતમાં. જ્યારે સમયને એમ થાય કે અવતારવા છે યુગ પુરુષ, ત્યારે બધું છોડી સમય રોકાય છે ગુજરાતમાં. પણ વાત આવે જ્યારે ચારિત્ર અને રાષ્ટ્ર નિર્માણની, ત્યારે યુવાનો કેમ ઝાંખા દેખાય છે ગુજરાતમાં? ચારિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ કેટલું ઉત્તમ કથન છે. ઇતિહાસની જ્વાળાઓને ઉથલાવીને જોઈએ તો જણાશે કે આ ભારતની ભૂમિ પર અવતરેલ તમામ મહાવિભૂતિઓએ પોતાના ચારિત્રને શુદ્ધતાથી અપનાવ્યું છે અને રાષ્ટ્ર નિર્માણને સુદૃઢ બનાવ્યું છે. કોઈ પણ વ્યક્તિનો ચિતાર તેના ચારિત્ર પરથી આવી જ જાય છે, પણ પ્રશ્ન એ છે કે ખરેખર ચારિત્ર એટલે શું? કયા મૂલ્યોને આધારે આપણે તેની વ્યાખ્યાને પરિભાષિત કરી શકીએ? આજે આ જ વિષય પર મનોમંથન કરવાનું છે. ચરિત્ર એટલે એવા ગુણો અને વિશિષ્ટતાઓ કે જે વ્યક્તિ કે વસ્તુને બીજાથી અલગ પાડે છે. કોઈ પણ વ્યક્તિ કે વસ્તુના માનસિક અને નૈતિક ગુણોનો સમન્વય અથવા તો કોઈ વ્યક્તિ કે તેના અસ્તિત્વ પર પ્રકૃતિ, શિક્ષણ અને રીત ભાતો દ્વારા અંકિત થતી વ્યક્તિત્વની છાપને આપણે ચારિત્ર કહી શકીએ. સ્વામી વિવેકાનંદજીએ ખૂબ સુંદર લખ્યું છે કે ચારિત્રથી બુદ્ધિ આવે છે, પણ બુદ્ધિથી ચારિત્ર નથી આવતું. ચરિત્ર જ છે કે જે તમને પ્રગતિ અપાવે છે તો અધોગતિ તરફ નીચે પણ પછાડે છે. ચારિત્રવાન વ્યક્તિ ઇતિહાસનું સર્જન કરે છે તો ચારિત્રહીન વ્યક્તિ ઇતિહાસનો માર ખાય છે. સારું આચરણ કરનાર પ્રેરણાને પાત્ર બને છે તો ખરાબ આચરણ કરનાર મુશ્કેલીઓ, દુઃખો અને પીડા સિવાય કશું પામતો નથી. વળી આ ચારિત્ર ઘડતરમાં કેટલાય તત્વો મહત્વનો ભાગ ભજવતા હોય છે, જેમાં સૌથી અગત્યનું છે વ્યક્તિની આસપાસનું વાતાવરણ, માતા પિતાના સંસ્કારો, તેના મિત્ર જૂથો અને તેને મેળવેલ જ્ઞાન. આ તમામ વસ્તુઓ વ્યક્તિના જીવનને સુધારી પણ શકે છે અને બગાડી પણ શકે છે. તેમ છતાં એમ હોય કે કોઈ પણ સંજોગે ચારિત્રને શુદ્ધ બનાવવું છે તો તેના માટે ધીરજ, અનુશાસન, સખત પરિશ્રમ, દ્રઢતા અને પ્રામાણિકતા આ મૂલ્યો દ્વારા આપણે અસંભવ બનાવી શકીએ છીએ. પણ પ્રથમ શરત છે કે જાતને ઊંડેથી સુધારવી પડશે. ફક્ત દેખાવ માટે સારું આચરણ કરવાથી રાષ્ટ્રનું કશું પણ હિત નથી થવાનું. આપણા યુગ પુરુષો, લડવૈયાઓ ચારિત્રને સાત્વિક, સુંદર અને સરળ રાખવાનું કહી ગયા છે. એ પછી અબ્રાહમ લિંકન હોય, સ્વામી વિવેકાનંદ હોય, મહાત્મા ગાંધી હોય કે મધર ટેરેસા હોય, આ તમામ ચારિત્રવાન વ્યક્તિ હતા કે જેમણે પોતાને રાષ્ટ્રને ગૌરવશાળી બનાવ્યું છે. પણ આજે પ્રશ્ન આવીને એ ઊભો થાય છે કે શું આજના યુવાન પાસેથી પૂર્ણપણે પ્રામાણિક ચારિત્રની આશા રાખી શકાય છે ખરી? જવાબ છે કદાચ ના. ભારતનો ભાવિ, ભારતનો યુવાન આજે દિવસે ને દિવસે તેના ચરિત્રને ખંડિત કરતો જાય છે. આપણા કમનસીબ છે કે આજનો યુવાન ચારિત્ર ઘડતરને બદલે ઇમેજ ક્રિએશનમાં વ્યસ્ત બની ગયો છે. અને માટે જ ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહેલ સુંદર કથન યાદ આવે છે કે યત યત આચરતી શ્રેષ્ઠ તત તત એવ ઇતર જન સ યત પ્રમાણમ કુરુતે લોક તત અનુવર્તતે. આજે અહિંસા, અપ્રામાણિકતા અને મોબાઈલની માયા જાળે યુવાનના ચારિત્ર સર્જનને જાણે સ્થગિત કરી નાખ્યું છે. આજનો યુવાન પોતાના કર્તવ્યમાંથી દિવસે ને દિવસે પાછળ હટતો જાય છે ને આ જ કારણ છે કે કદાચ આજે આપણે ચારિત્ર નિર્માણ માટે પ્રોત્સાહનોના કાર્યક્રમો અને મેળાવડાઓ કરવા પડે છે. આ કૂટનીતિઓ, આ અશ્લીલ પદાર્થોએ યુવાનના ચારિત્રને સાંકળની જેમ જકડી રાખ્યું છે. આજની આ ટેકનોલોજીએ સરળ સુવિધા તો પૂરી પાડી છે, પણ સાથે સાથે વ્યક્તિના જીવનને આળસુ પણ બનાવી દીધો છે. લોકોની મતિ આ દિશા તરફ શા માટે દોડે છે એ સમજવું મારા અને તમારા માટે કદાચ અઘરી બાબત છે. દારૂ, અફીણ, ગાંજા જેવા અશ્લીલ પદાર્થોનો તો જાણે આજે રાફડો ફાટ્યો છે. જે ફિલ્મો પહેલા ધર્મ અને સંસ્કૃતિની વાતો કરતી હતી તે આજે ક્યાંક ને ક્યાંક અશ્લીલતાને પ્રાધાન્ય આપતી જોવા મળે છે. ને આમ જ ચાલ્યું ને તો આવનારા સમયમાં આપણા રાષ્ટ્ર નિર્માણ માટે એક મોટું સંકટ ઊભું થશે. ને માટે જ જો યુવાનના ચારિત્રને નિર્મળ બનાવવું હશે તો આપણે આપણી સનાતન સંસ્કૃતિ, બલિદાનો, વીરગાથાઓ, મહાપુરુષોના શબ્દો અને સપનાઓને યાદ કરી આજથી જ આ દિશામાં શ્રી ગણેશ કરવા પડશે. ને આમાં સૌથી અગત્યનો ફાળો માતા પિતા, શિક્ષણ સંસ્થા, સમાજ અને સરકારે આપવાનો છે. તો જ ભારત ફરી એક વખત સોનાની ચીડિયા બનશે અને ચમકશે. તો ચાલો સૌ કોઈ સાથે મળી ફરી એક વખત ભારતને સર્વશ્રેષ્ઠ અને સશક્ત રાષ્ટ્ર બનાવીએ. અંતે તો એટલું જ કહીશ કે ચારિત્ર નિર્માણ રાષ્ટ્ર નિર્માણની અરે બૂમો તો બહુ પાડીએ, ચારિત્ર નિર્માણ રાષ્ટ્ર નિર્માણની બૂમો તો બહુ પાડીએ, ક્યારેક તો ઊંડે જઈ અંતરાત્માને પૂછીએ. કરી ગયા યુગ પુરુષો નીતિમત્તાની વાતો, કરી ગયા યુગ પુરુષો નીતિમત્તાની વાતો, બહુ જાજુ તો નહીં થોડું તો એમાં પણ ડોક્યું નાખીએ, બહુ જાજુ તો નહીં થોડું તો એમાં પણ ડોક્યું નાખીએ. આ સાથે મારી વાતને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.